નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે NCERT Recruitment બે હજાર ચોવીસ, એટલે કે એનસીઈઆરટીની અંદર ગ્રેજ્યુએટ ઉમેદવારો માટે એક બમ્પર ભરતી નીકળી છે. પરીક્ષા વિના જ આનું સિલેક્શન થવાનું છે અને ત્રીસ હજાર આપને આકર્ષક પગાર પગાર પણ મળવાનો છે. અરજી કેવી રીતે કરવાની? તો લિંક તો હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી જ દઉં છું, પરંતુ સિસ્ટમ એનાલિટિક અને જુનિયર પ્રોજેક્ટ ફેલોની પોસ્ટ માટે અરજી કરવા ઓનલાઈન ફોર્મ ભરવાની જરૂર નથી. સિલેક્શન વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. પગાર ધોરણ ત્રીસ હજાર આપવામાં આવશે. યુજીસી નેટ પરીક્ષા પાસ કરી છે તેમને રૂપિયા પચીસ હજાર અને જે લોકો યુજીસી નેટ પરીક્ષા પાસ કરેલી છે એ લોકોને તેમને રૂપિયા ત્રેવીસ હજાર, એ રીતે પગાર ધોરણ રહેશે. વયમર્યાદાની વાત કરવામાં આવે તો વયમર્યાદાની અંદર ચાલીસ વર્ષ નક્કી કરવામાં આવે છે. તમામ કેટેગરી ઉમેદવારોને જે છૂટછાટ મળવાપાત્ર છે એ છૂટછાટ મળવાપાત્ર રહેશે. Department of Education and Science and Mathematics એટલે કે ડીઈએસએમના પ્રકાશન મુજબ સિસ્ટમ એનાલિસ્ટ એનાલિસ્ટ અને જુનિયર પ્રોજેક્ટ ફેલોની પોસ્ટ પર ભરતી બહાર પાડવામાં આવી છે. શૈક્ષણિક લાયકાત તો કોમ્પ્યુટર યુનિવર્સિટીના computer science, computer application, computer engineering, maths, સ્ટેટિસ્ટિક્સમાં MSc અથવા કોમ્પ્યુટર સાયન્સની અંદર બીટેક, બીઈ અથવા મેથ્સ અને સ્ટેટિસ્ટિક્સમાં બીએસસીની ડિગ્રી હોવી જોઈએ. આ સિવાય પોસ્ટ ગ્રેજ્યુએશનની ડિગ્રી ધરાવતા ઉમેદવારો ઓછામાં ઓછું એક વર્ષનો અનુભવ, જ્યારે ગ્રેજ્યુએટના ઉમેદવારો માટે બે વર્ષનો અનુભવ પણ હોવો જોઈએ. Chemistry, geology, botany, life science, biotechnology અથવા કોઈપણ સંબંધિત વિષયમાં માસ્ટરની ડિગ્રી મેળવેલી હોય તે જુનિયર પ્રોજેક્ટ ફેલોની પોસ્ટ માટે અરજી કરી શકે છે. આ એનસીઈઆરટીની રિક્રુટમેન્ટ હતી, આપ જોઈ શકો છો જુનિયર ફેલોની અરજી. જો આપ વધુ વિગત જાણવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તેના પર ક્લિક કરીને મેળવી શકો છો. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહેશો. Thank you so much for watching this video. જય હિન્દ.